કલેક્ટર પ્રશસ્ત પરીખ અને SP શૈફાલી બારવાલે આંતરરાજ્ય ચેકપોસ્ટની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી. સમગ્ર દેશ સહિત રાજ્યભરમાં સંસદીય બેઠકની યોજાનાર લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યના સરહદી અરવલ્લી જિલ્લાની આંતરરાજ્ય અને આંતરજિલ્લા સરહદ પર સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાબરકાંઠા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ અરવલ્લી જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પૂર્ણ થાય તે માટે જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પરીખ અને જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલ સઘન કામગીરી હાથ ધરી છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પરીખ અને જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલે લોકસભાની ચૂંટણીના પગલે રાજસ્થાન રાજ્યને અડીને આવેલ જિલ્લાના આંતરરાજ્ય સરહદો પર ઊભી કરેલ ચેકપોસ્ટની મુલાકાત લીધી હતી. મેઘરજ તાલુકાની કાલિયાકુવા અને ઉંડવા ચેકપોસ્ટ પર ઓચિંતી મુલાકાત કરી કામગીરીની સમીક્ષા કરી હતી. તેમજ આંતરરાજ્ય સરહદો પરથી પસાર થતા વાહન ચાલકો સાથે બંને અધિકારીઓએ ચર્ચા કરી હતી. જિલ્લા પોલીસ વડા શૈફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાન રાજ્યને અડીને આવેલા 10 આંતરરાજ્ય ચેકપોસ્ટ અને 12 નાકાઓ પર સુરક્ષા સાધનો સાથે 188 પોલીસકર્મી, હોમગાર્ડ અને જીઆરડી જવાનો 24 કલાક ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.